ભરૂચ જિલ્લામાં દારૂબંધીના કાયદા હોવા છતાં ગેરકાયદેસર દારૂના ધંધા ધમધમતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે જે દરમિયાન ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત માહિતીના આધારે વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દોલતપુર ગામની સીમમાં મોટી કાર્યવાહી હાથ ધરી હતી શેરડીના ખેતરમાં આવેલ ઓરડીમાં ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો સંતાડવામાં આવ્યો હોવાની બાતમી મળતા પોલીસે તાત્કાલિક છાપો મારી કાર્યવાહી હાથ ધરી હતી આ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો કુલ રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર બસોની કિંમતના મુદ્દામાલ સાથે પોલીસે એક આરોપી વાસુદેવ જય જસુભાઈ વસાવા નવાનગર ગામને ઝડપી પાડ્યો હતો ખાસ વાત એ છે કે આ આરોપી અગાઉ પણ ઇંગ્લિશ દારૂના કેસમાં પકડાઈ ચૂક્યો છે અને ફરી એકવાર તેની સામે પ્રોહિબિશનનો ગણનાપાત્ર ગુનો નોંધાયો છે ક્રાઈમ બ્રાન્ચની આ કાર્યવાહીથી ફરી એકવાર સ્પષ્ટ થયું છે કે જિલ્લામાં દારૂબંધીના કાયદા હોવા છતાં આવા ગેરકાયદેસર દારૂના ધંધાઓ ખેતર અને ઓડિયોમાં છુપે રીતે ધમધમી રહ્યા છે પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ શરૂ કરી છે તેમજ દારૂના ધંધામાં સંકળાયેલ અન્ય લોકોને પણ ઝડપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે